નવરાત્રી પર્વના ગરબે રમાડવામાં આવ્યા અત્યારે સમગ્ર ભારત દેશમાં નવરાત્રીના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે ત્યારે મા ભગવતીની ઉપાસના અને રમવું તે એક વિજ્ઞાન સાથે જોડાયેલ માનસિક અને શારીરિક સક્ષમતા પ્રાપ્ત થાય છે

જેમાં માં અંબા શક્તિની પૂજા અર્ચના સહિત આરતી કરવામાં આવે છે અને સાથે માતાજીના ગરબા પણ રમવામાં આવે છે આ નવ અને દસ દિવસ દરમિયાન શક્તિ દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે સાથોસાથ ઉપવાસ યજ્ઞ પૂજા સહિત વિવિધ પ્રકારે માતાજી પ્રત્યે ભક્તિ પ્રગટ કરવામાં આવે છે શારીરિક અને માનસિક શુદ્ધિ નવરાત્રીના પર્વ થકી પ્રાપ્ત થઈ શકે છે એવા સોમાભાઈ જે રાવળ એસવન ગુજરાતી નેટવર્ક ભાભર બનાસકાંઠા